Bagdanaની બબાલમાં હવે કોળી સમાજના તમામ સરપંચ છે, આગેવાનો છે, મેદાનમાં આવ્યા છે અને એમણે ચીમકી ઉચ્ચારી દીધી છે કે જો હવે નવનીત બાલધિયાને ન્યાય નહીં મળે તો અમે ભાજપમાંથી રાજીનામા આપીશું. આ વાત કોણે કરી છે, કેટલા સરપંચો આમાં છે, તેમની વિગતે વાતચીત કરીએ. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ અને હું છું આપની સાથે રિદ્ધિ. Bagdanaની અંદર બબાલ શરૂ થઈ, નવનીત બાલધિયાને માર મારવામાં આવ્યો અને એ જ કેસની અંદર આપણે જોયું કે અનેક કોળી સમાજના આગેવાનો છે તે મેદાનમાં આવ્યા અને આ બધાની વચ્ચે હવે કોળી સમાજના જે મહુવા તાલુકાના તમામ આગેવાન છે, તમામ કોળી સમાજના મહુવા તાલુકાના સરપંચો છે તે મેદાનમાં આવ્યા છે અને હવે એમણે ભાજપની સામે બાયો ચડાવી છે અને સ્પષ્ટ કહી દીધું છે કે જો હવે ન્યાય નહીં મળે તો ભૂતેશ્વરથી અમે સેવા સદન સુધી જવાના છીએ અને ત્યાં 17 તારીખે જો અમને હજુ ન્યાય નહીં મળે 17 તારીખ સુધીમાં તો પછી અમે બધા જ સાગમટે છે તે રાજીનામા આપીશું. એટલે હવે ભૂતેશ્વરથી સેવા સદન સુધી જવાની વાત પણ કરવામાં આવી છે. અને એ પણ સાંભળ્યું હતું કે ગઈકાલે આ તમામ જે કોળી સમાજના આગેવાન છે, સરપંચો છે, તાલુકા પંચાયતના પ્રમુખ છે, જિલ્લા પંચાયતના પ્રમુખ છે, બધા જ લોકો વચ્ચે બેઠક થઈ હતી અને બેઠકમાં આ નિર્ણય છે તે લેવામાં આવ્યો છે. અને વર્ષોથી જેઓ ભાજપ સાથે જોડાયેલા છે તેમણે કહ્યું છે કે અમે આટલા વર્ષોથી ભાજપ સાથે વફાદાર છીએ અને તેમ છતાં જો અમને ન્યાય ન મળે તો અમે પછી અમે ગુલામ નથી, અમે પાર્ટીને પણ બતાવી દઈશું કે હવે પાર્ટી પણ પરિણામ ભોગવવા માટે તૈયાર થઈ જાય. કારણ કે જ્યારે આ બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું ત્યારે તમામ મહુવા તાલુકાના જે સરપંચ છે બધા જ લોકો હાજર રહ્યા હતા અને બધાએ આ નિર્ણય કર્યો છે. હવે કોળી સમાજના આગેવાનો જે ભેગા થયા હતા તેમની વાતચીત પણ સાંભળીએ અને હવે તેમણે ભાજપ સરકારને શું લલકાર ફેંક્યો છે તે પણ સાંભળીએ.
જય કોળી સમાજ. મારું નામ સાકર રાણાભાઈ નાગજીભાઈ, સરપંચ એસોસિએશન પ્રમુખ. આજે અમે ભૂતેશ્વર ગામે બધા તમામ કોળી સમાજના સરપંચશ્રીઓ, તાલુકા પંચાયતના સભ્ય, જિલ્લા પંચાયતના સભ્ય અને અમારે કોળી સમાજના આગેવાનો ભેગા થયા છે અને એવું નક્કી કર્યું છે કે અમે 17 તારીખે આંદોલન આવેદનપત્ર દેવા જઈશું અને જો પણ તો પણ રિઝલ્ટ નહીં આવે અને ન્યાય નહીં મળે નવનીતભાઈને તો અમે સામૂહિક રાજીનામા આપશું. જય કોળી સમાજ.
જય કોળી સમાજ, જય સંવિધાન. આજે મહુવા તાલુકાના ભૂતેશ્વર ગામે મહુવા તાલુકાના ગ્રામ્ય અને શહેરના તમામ કોળી સમાજના આગેવાનો ભેગા થઈ અને આજે નક્કી કરવામાં આવ્યું છે કે સરકાર જે રીતે કામ કરે છે, અમને ભરોસો છે કે સરકાર કામ કરશે જ, પણ હજી અમને ક્યાંક એવી કચાશ લાગે, ક્યાંક ઢીલાશ લાગે છે. જેથી કરીને મહુવા તાલુકાના સમસ્ત કોળી સમાજ એવું નક્કી કરવામાં આવે છે કે આગામી દિવસોમાં તારીખ 17/1/2026ના શનિવારના રોજ ખૂબ મોટી સંખ્યામાં મહુવા તાલુકાના તમામ કોળી સમાજના આગેવાનો અને કોળી સમાજના હોદ્દેદારો બધાય અને મહુવા તાલુકાના તમામ સરપંચો અને અમે ભૂતનાથ મહાદેવ મંદિરથી લઈ અને પદયાત્રા કરી અને સેવા સદન ખાતે આવેદનપત્ર પાઠવવા જવાના છીએ. તેમ છતાં જો સરકાર દ્વારા કોઈ યોગ્ય નિર્ણય નહીં લેવામાં આવે તો અમારે ગાંધી ચિંધ્યા માર્ગે ચાલવાની ફરજ પડશે. અને તેમ છતાં આગામી દિવસોમાં અમારી તૈયારી એવી રહેશે કે મહુવા તાલુકાના ભારતીય જનતા પાર્ટીમાંથી 8થી 10 હજાર જેટલા કાર્યકર્તા અને પદાધિકારી અને હોદ્દેદારો, અમે મહુવા તાલુકાના 50થી વધારે સરપંચો તેમજ તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતના સદસ્યશ્રીઓ સામૂહિક રાજીનામું દેશું, જે બાબતે આજની બેઠકની અંદર ચર્ચા કરવામાં આવી છે. જય કોળી સમાજ. 15 તારીખ પછી સરકાર દ્વારા તો પણ જો કોઈ નિર્ણય લેવામાં નહીં આવે તો તમામ ગામના કોળી સમાજના તમામ ગામના સરપંચો જે છે 50થી વધારે એ સરપંચો તેમજ ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારો અને તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતના તમામ સદસ્યશ્રી, આ તમામ ભારતીય જનતા પાર્ટીમાંથી સામૂહિક રાજીનામું આપવામાં આવશે. તો આપણે રાજીનામા દેવા માટે તૈયાર છો ને બધા? જય કોળી સમાજ.
અને આ બધાની વચ્ચે હવે કોળી સમાજના જે આ સરપંચ છે, આગેવાનો છે, તેમણે પણ કહી દીધું છે કે જો હવે ન્યાય નહીં મળે તો પછી ભાજપ પણ પરિણામ ભોગવવા તૈયાર રહે, કારણ કે ન્યાય તો મારે જોઈએ જ છે. આ સાથે જ સામે જ્યારે 17 તારીખે હવે જે બે પીઆઈ છે એમને સમન્સ મોકલવામાં આવ્યું છે, એમને પૂછપરછ માટે બોલાવવામાં આવ્યા છે, ત્યારે એ પણ જોવાનું છે કે હવે એમાં નવા શું ખુલાસા થાય છે. અમારા અહેવાલને લઈને આપનું શું માનવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.